RadheKrishna real એસ્ટેટમાં આપનું સ્વાગત છે. કલોલ બોરીસણા રોડ ઉપર હાઈવે ફેસિંગ પર two B H K fully furnished flat, બીજા માળે ફ્લેટ રહેવાનો છે. એકસો ને પંદર વારનો કાર્પેટ એરિયા વાળો રહેવાનો છે. લિવિંગ રૂમ અને બેડરૂમની સ્પેસ જોરદાર છે. ફૂલ્લી ફર્નિશ્ડ ફ્લેટ લઈને આવ્યો છું બીજા માળે. ખાસ RadheKrishna real estate તમારા માટે લઈને આવ્યું છે. મકાનની એન્ટ્રી અહીંયાથી રહેશે અને આ તમારું ચૌદ બાય ચૌદ નો લિવિંગ રૂમ, જે ચોરસમાં રહેવાનો છે. ફર્નિચરમાં તમને સોફા મળી જશે, ટીવી યુનિટ મળી જવાનું છે અને ઉપર સીલિંગમાં તમને પીઓપી અને લાઇટિંગ મળી જવાની છે. હવે રૂમમાં એન્ટ્રી થયા પછી તમને મળશે ફર્નિચર કરેલું રસોડું, જેમાં અહીંયા તમને સર્વિસ ટેબલ છે, પર કોગળી કબાટ, તમારું ફર્નિચર કરેલું પ્લેટફોર્મ, પાછળ તમને અહીંયા મળી જશે માળિયું અને તમારી રહેશે આ ચોકડી. રૂમમાં જેવી તમને સ્પેસ દેખાય એવી જ એક બેડરૂમમાં સ્પેસ છે. વિડીયોના અંત સુધી બની રહેજો. રસોડાની બાજુમાં તમારું રહેશે માસ્ટર બેડરૂમ. એમાં તમને એટેચ ટોયલેટ બાથરૂમ મળી જવાનું અને હાઈવે ફેસિંગ તમને મળશે બાલ્કની. આ બેડરૂમની અંદર તમે વર્ક કરી શકો, સ્ટડી ટેબલ તરીકે યુઝ કરી શકો એ રીતનું ફર્નિચર, કબાટ અને ઉપર માળિયું છે અને સીલિંગમાં તમને પીઓપી લાઇટિંગ મળી જશે. માસ્ટર બેડરૂમની જોડે તમારું કોમન ટોયલેટ બાથરૂમ, જે ઇન્ડિયન રહેવાનું છે. મેં તમને વાત કરી હતી એ રીતની તમે સ્પેસ તમને હવે હું બતાવું છું. કોમન ટોયલેટ બાથરૂમની બાજુમાં તમારો દસ બાય ચૌદ નો સ્પેસમાં બેડરૂમ રહેવાનો છે, જેમાં તમને બેડ મળશે. અહીંયા તમારું કબાટ રહેશે ફર્નિચરમાં, ઉપર તમને માળિયું મળશે અને સીલિંગમાં લાઇટિંગ અને પીઓપી મળી જવાનું છે અને વેન્ટિલેશન માટે અહીંયા પણ બારી, સ્લાઇડર બારી આપેલી છે. ઘરે ગેસ્ટ આવે અને એ લોકોને કન્જેસ્ટેડ ના લાગે તો એવી પ્રોપર્ટી આજે RadheKrishna real estate લઈને આવ્યો છે. આ ફ્લેટની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શન અને પ્રાઇસ સાથે આપી દીધેલી છે. રાધે રાધે.